હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણા ઘર પાસે એક ફિમેલ ડોગે પોતાના ચાર ગલુડિયાને જન્મ આપ્યો છે. મિત્રો, આ ગલુડિયાને આપણે ચાર પાંચ દિવસથી જ્યારથી જોયા છે ત્યારથી દૂધ પીવડાવીએ છીએ અને રોટલી, ભાખરી, બિસ્કિટ ચોળીને નાખીએ છીએ. પણ મિત્રો, આ ગલુડિયા એટલા બધા સુંદર અને એટલા બધા સરસ છે કે મને એવું થયું કે ચાલો આનો એક નાનકડો વિલોગ બનાવીને આપણા દર્શક મિત્રોને પણ દેખાડીએ કે જુઓ, યાદ આવી જાય છે ને બાળપણ. નાનપણમાં આપણે આવા જ ગલુડિયાઓની સેવા કરતા હતા. પરંતુ મિત્રો, સમય વીતતો જાય છે તેમ તેમ આપણે આપણા સંસ્કાર અને સંસ્કૃતિ ભૂલતા જઈએ છીએ. આપ સૌ જાણતા જ હશો, આપણા વડીલો પહેલાં ગાયની અને છેલ્લી કૂતરાની રોટલી કે રોટલો ચોક્કસથી કરતા હતા. પણ અત્યારના ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં આપણે પશુ પક્ષી પ્રાણીઓને તો સાવ ભૂલી જ ગયા છીએ. તમે એકવાર આમની સામું તો જુઓ, કેટલા માસૂમ લાગે છે. તો મિત્રો, જો એ લોકોને આપણે બટકું રોટલો ન આપી શકીએ કે વાટકો દૂધ ન આપી શકીએ તો એમનું જીવન કેવી રીતે આગળ ધપવાનું છે? તો મિત્રો, ભગવાને મનુષ્યને એની જવાબદારી સોંપી છે, મનુષ્યને એટલા સક્ષમ બનાવ્યા છે કે આપણે આપણી આસપાસના પશુ પક્ષીઓ અને વૃક્ષોને જાળવણી કરીએ, તેને દૂધ, પાણી કે ખોરાક આપીએ, તે આપણી નૈતિક ફરજ છે. મિત્રો, હું પણ કોશિશ કરતી હોઉં છું મારાથી થાય એટલી આ પ્રકૃતિએ આપેલી અમૂલ્ય ભેટની જાળવણી અને સાચવણી કરવાનું. મિત્રો, આ વ્હાઈટ ગલુડિયું મને ખૂબ જ ગમતું હતું, એટલા માટે હું થોડા ટાઈમ માટે લઈ આવેલી. બાકી મિત્રો, ક્યારેય કોઈ જીવને, પશુ પક્ષીને પાંજરામાં પૂરવું એનાથી હું સખત વિરોધ ધરાવું છું. એટલા માટે એ લોકો જ્યાં મુક્ત મનથી હરે ફરે અને ચરે છે, એમની આઝાદીમાં આપણે લોકોએ ક્યારેય રોડા ન નાખવા જોઈએ. જો આપણાથી શક્ય હોય તો આપણે એને ખોરાક, પાણી અને સુરક્ષા પ્રદાન કરવી જોઈએ. મિત્રો, અમારા આ ગલુડિયા અમારી શેરીમાં જ રમતા હોય છે. ચાર ગલુડિયા છે, પરંતુ હું આપને ત્રણ જ દર્શાવી શકી છું, કારણ કે એક ગલુડિયું કારની નીચે છે. ગલુડિયાની મમ્મી આવી ગઈ છે એટલે આપણે એમને વધારે રમાડી શક્યા નથી.
પરંતુ મિત્રો, અમારી શેરીના બાળકોને પણ આ ગલુડિયા ખૂબ વહાલા લાગતા હોય છે અને આ બાળકોનો આગ્રહ હતો કે ભાઈ, આપણે આ ગલુડિયાનો એક વિલોગ બનાવીએ, જેથી કરીને આપણને પણ યાદ રહે કે આપણી શેરીમાં કેટલા ક્યુટ ક્યુટ નાના નાના ગલુડિયા હતા અને જેનું જાળવણી અને સાચવણી કરીને આપણે એને મોટા કરવાના છે. મિત્રો, આ અમારા શેરીના બાળકો છે, જેઓ પણ ગલુડિયાને રમાડતા હોય છે અને ખાવા પીવાનું આપતા હોય છે. બાળકને કેવા સંસ્કાર આપવા એ માતા પિતા પર ડિપેન્ડ છે અને અમારી શેરીમાં તમામ લોકો ખૂબ સંસ્કારી અને ખૂબ સેવાભાવી છે. આથી એમના સંતાનો પણ સંસ્કારી અને સેવાભાવી હોવાના એ સ્વાભાવિક છે. અને આ બધા જ બાળકો ગલુડિયાને રમાડતા હોય છે અને ટાઈમસર એમને દૂધ, રોટલી, રોટલા વગેરે ચોળીને ખવડાવતા હોય છે, બિસ્કિટ પણ ખવડાવતા હોય છે. મિત્રો, આ અમારી બીજી કૂતરીના ગલુડિયા છે, જેને અમે એક અલગથી ઘર આપી દીધું છે અને ત્યાં પણ અમે લોકો અનુકૂળતાએ સમયે સમયે જમવાનું આપવા જતા હોઈએ છીએ. તો મિત્રો, આ ગલુડિયાની યાદી આજીવન સચવાયેલી રહે એટલા માટે અમે લોકોએ આ નાનકડો વિલોગ બનાવ્યો છે. અને તમને અમારું અને અમારા શેરીના બાળકોનું કૂતરા પ્રત્યેનો પ્રેમ કેવો લાગે છે તે ચોક્કસથી જણાવજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.